માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? હું પણ મજામાં જ છું. અને આજે છે આપણા ગામમાં ફૂલેમ ફૂલ વરસાદ. તો અમારા ગામની માલણ નદી બે કાંઠે આવે છે, તો એ આપણે આજે જોવા જવાના છીએ. અને ફૂલેમ ફૂલ પાણી આવે છે, બે કાંઠે નદી છે માલણ નદી, અને ડેમ પણ છલકાઈ ગયો છે હાવ. તો આપણે જઈ જવાનું છે જોવા, તો ફટાફટ વિડીયોમાં બના રહેજો.
All about humanity.
Finally મિત્રો, નદીએ પોગી ગયા છીએ આપણે. તમે જુઓ, આ છે આપણી કાંક નદી. અને અમે સવારે લાટ બધું પાણી હતું, તો આપણે થોડાક મોડા પડી ગયા છીએ, તો પાણી ઘણું ખડું ઉતરી ગયું છે નીચે. તો આ છે આપણી માલણ નદી. મિત્રો, આ છે અમારી નદી, માલણ નદી, જે તમે જોઈ શકો છો બે કાંઠે વહી રહી છે અને પાણી ઘણું ખડું છે, તમે જોઈ શકતા હશો. આપણે સવારમાં તો અહીં સુધી પાણી હતું, જે તમે જોઈ શકતા હશો, ખડ ને એવું બધું છે, અને આમ સુધી પણ તમે જોઈ શકો છો છે. તો મિત્રો, આ છે મોટા કુટોડાની માલણ નદી. અમારું જે ગામ છે એ મોટા કુટોડા છે. તો તો અમારા આજુબાજુના ગામમાં સાત આઠ ગામ છે, જેમાં એ બધા ગામ ભેગા થઈને આ એક મોટી નદી બને છે, જે છે આ નદી. તો આ તમે જોઈ શકો છો, આ આ ઈ નદી છે, માલણ નદી. તો તમને આ વિડીયો અમારો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
About humanity. All about humanity. All about humanity.